બાળવા હો.
હા હા
બાળા બાળા બાળી બાળી અડધાઈ ના રાખું છું.
હા બેટા, અવાજ તો કઈ ગતું આબાર નહીં,
આય રાખ, આય રાખ, આય રાખ.
અવાજ ગતું આવતો ને.
કે ઘરે જવા દેવું ડાયરેક્ટ?
કઈ જા વિષ્ણુજી પગમ ને હિસકાય.
એટલે આપણા ઘરે જવા દે. ના હાલ નહીં, જવા દે. લાયા પોડા પંચાવન હજાર ની શું હવે બિયાવાનું કઈ છે નહીં. હે દુધરા જાય છે.
લાયા લાયા ભાગમાં લાયા હો.
એટલે આ મારા વચ્ચે ગફુરજી શેનું બકરું શિખર લઈને આયા છો જી?
લ્યો
તમારા બાયાનું બકરું લઈને આયા.
આ તો ચિયાકનું બકરું હાંકવા લઈને આયા લાગે.
એ
જ્યાં અપશકન ના કરશો કે ના કરશો, ધોડે આવો છો,
ચમ એમ? પણ આ
આ બે
લાવા દે.
ઢાઢ પડી જાય એવું તો ના દેવાય ને. આ કોકનું છે બક- આ બકરું તો છે, પણ બકરા જેવું જ લાગે છે.
તો આ બકરું છે તમારા બાનું છે બકરું, હું લાયો છું. આ બકરું છે. હા ભાઈ, કોઈની બા આ સૌ દિશા સૌ દિશા વાળી આમ આવજી હજી વતાવવાની તો બાકી છે ને.
આ દાતા છો આમ છોકરી એમ પાછા. હું
અપશકન કર્યા વાળો
અત્યારે આ ગફુરજી આ નવું લા.
તા કોઈ
હા,
શું થયું ભાઈ? ક્યાં
આ તો આ તો ગાડીની સિસ્ટમ છે.
આજ ને તાર અમે લાવો ક્યાં ધમધમ લાવા તું?
અને કોણ લાવ્યું?
આમ બે ભાઈ બાગમાં
આ બે ભાઈ ભાગમાં
ભાગમાં લાયા?
હાવ
પણ મને નહીં લાગતો કે તમારા બેન ભાગમાં હેડે.
એ એ
ચમ કે આ હગરમ છે દારૂ ની, તમે છે થોડા કીધા.
તો બસ તારે પીવા જ લાયા છો અમે.
પણ દેશો નહીં
પેડા ખાતા જો હોય.
પેડા. હા, લ્યો ખવડાવો તાર.
ભાઈ માપે માપે આલજો, માપે માપે.
અને વાહમાં બધાને કહેતા દાદુ કે ગફુરજી ને અગ્રમજી બે લાયા છે એક્ટિવા ને પેંડા ખાયા છે હો.
હા,
અને આગેવાનને કહેજો સાંટલા બાટલા કરવાના છે.
પણ એક કામ કરો ને, હે
હોય આગેવાનને કહેજો, આગેવાનને બાળવાના છે આપણે.
હા
બાળવાલા હે પછી તો હાચવે, પણ મને આંટો આલો એટલે હું જાતા
હોય
ના
કહેતા હું.
ના આટો નહીં જાવ મારે
એ નહીં છે ભાઈ.
ચમ
તો ઉપરો તમે આ નહીં નહીં જતા કરો.
પાલા ઓછા ચેક ને
હાવ
બોસો વાળી લાયા લાગે, બોસો વાળી ચેક નું હકાનું માર્યું લાગે.
નવી લાયા છે, ક્યાં બોસો લાગે તમે?
હું આ ચેક નું બુસ મારીને લાયા છો.
હા જો ને તમે ઘરે જો અત્યારે જો.
એટલે આ દારૂડિયા તારે ક્યાં જોતું તું આવું લઈને દોડ્યું આવ્યું છે. કોક તો બાયક લાવે, આ તો બકરું કહેવાય.
મને
લે ભા પાણી
આયા રિવેશ હેડે રિવેશ.
રિવેસે ગેર પડે ભયા, સમજ્યા?
તે
કોઈ ટ્રાફિકમાં ફસી નો રિવેસે હેડે આ તો.
હમ
જો આગદી ભયા જોતા જો ચાલુ કરી. હા રેડી, જવા દે પાછ. જોઈ લો ખાલી બકારી
પણ આ તો આવડતી નથી હગરમ ને તો. જો આ દાંત ભગાવશે પાછા તમારે.
જોઈ લો. ભલે ભગાવતો તમે જોન સૌદેશ કર્યા વગર ને માર ખાશો કરી આ તારા ભણીથી
તમે એ પણ પણ એ તમે એ દાંત ભગાયા કરે આમનો નામ. હવે આ બધા આગેવાનને કહેવું પડશે,
જોડો મેલતા જ નથી. આ જુવા ગોળ છોટ્યા છે આયા તારના. એક તો સૌદેશ કરી પકડતી ભયા, તું પકડતી, હું એને હાલું.
આગેવાનને કહેવું પડશે કે ઓલું બકરું લાયા તો ત્રણ ત્રણ વેટ મોસા હેડે.
તું બે હું જાતા આવું.
અરે વરાશી બેહુ કોઈ આવે નહીં ને.
ના ના આ લઈને જાઉં ને ડબલે જાઉં હો.
હા જાતા જા, હા જાતા.
ભયા મને હા ફાવે હું થયું.
એ ગફુરજી, બાબા મેલ્યો કે નહીં?
હવ હા, તમારા બાએ કર્યું છે, તમારા ઘરે નથી પિતાના શું ને થોડે આવો.
એટલે અમારા ભેંસ દોવા નથી આવી
એટલે ના દોવાની તમે શું કરો વાત કરો? અમારે કોના ભેંસી દોવા આલે? શું કમ અમે આવે અહીંયા કોઈ દાડો?
અને આ શું લાયા કધાડી જેવું?
એટલે અમે તો બધું લાયા, તમારા બાયાની તાકાત નથી, તમે લાવી શકો. આજો ઘડીકમાં લાવવાનું, ઘડીકમાં બધું કરો જમ.
હા ભયા.
એટલે અમે તો હમણાં પલ્સર છોડાવો.
એટલે આ પલ્સર નું કઈ ના આવે આની આગળ.
આ તો કધાડી હશે પોતરી.
કઢાણી કઢાણી ના કરશો, સિંહણ છે સિંહણ.
ઓય વીરજીજી,
આ કધાડી જ કહેવાય તારા અમે આને.
એટલે આ તોય કઢાણી તમે નામ લીધું, હું ભાજી શોરૂમ માતાના એક તો
એ તમારે કધાડી લાવે, કધાડી લા. ઓ પાછા.
હાર હાર ગાડી બસ તમારી ગાડી
હા ગાડી.
સિંહણ કહેવાની અને સિંહણ બે ભાઈ ભાગમાં લાયા છો.
ઓય
કેટલામાં લાયા?
પંચાવન
પંચાવન હજારમાં એમ?
હા જ.
અને ચાર્જિંગ વાળી હશે ને આ તો ભાઈ?
ચાર્જિંગ ફૂલ ઓલરાઉન્ડર, ગમે અહીંયા થઈ રહ્યો તો વાયર આલ્યો લાંબો, ઘડીક પાંચ મિનિટ ભરાઈ દેવાનું, ગમે એના ઘરે જઈ,
હાવ તો જો.
અમે જ્યાં તેમાં લાયા છો તમે.
ગમે એના ઘરે જઈને વાયર ભીડાઈ દેવાનો, ચાર્જિંગ ઘડીકમાં થઈ જાય.
ચારક જો ઓર રાખજો, તમારે ઘરે પીડે જશે પાછી.
હવે
હમ
પેટ્રોલના પૈસા નહીં હોતા તેમાં લઈને આવતા રહ્યા છો, બીજું કાંઈ નહીં.
એ તો ભાઈ અમારે જેવી પહોંચી છે ને એવું કરો અમે કામકાજ.
અને પેંડા ખવડાવો હતી હવે
એટલે જાન ભાઈ આ પેંડો ખવાની યાર બળતરા થાય રહી થોડોક ઠરે. હે લાલ લાલ જોગીડા રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી.
ગફુરજી.
એ ભયા ખાઈશ નહીં, આ બધાને વેસવાના છે કે માં તારા આશીર્વાદ મને ઘણા ફળ્યા છે, ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે, માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
આ લ્યો, આ બગાડું હાથે લઈ લે લ્યા. હાલ દો પાછો ગાડી.
શું કેવું ભયા?
ઓટો એ ઓટો ચાલો હવે જોવા જ દો પણ.
એ ના
આટો બાટો ના મળે તો માતાજીનો ગીત ચાલુ છે, અમે તો માતાએ તો જઈને આયા છો.
હોય
શું કેવું?
ગાડી હારે લઈને ફરવું ભાઈ.
સારું જો તાર હેડો.
ઓ પેડા લઈને ફરું, હેડતા જાતા હું વળી એક આંટો મારતા હું, કોકને બાળતા હું.
હા વાહમાં આટો મારતા હેડો
વાહમાં વાહમાં વાહ વાળા તો બચારા આવી ગયા છે, પણ આપણે નથી આવી ગયા હજી. હમણાં હેડે મારી બોલી. હે ભયા, આ પાનું દબાવવાનું, આ પાનું લખેલું.
ભાઈ, તને નથી ફાવતું હજી.
Ready ready.
તો જોડી
Oh my God. હા ભયા બોલા ભૂત.
હા હા ક્યાં આઈડિયા કપૂરજી? એ
એ પણ અપશકનું અપશકન ના કરશો ના. આમ ચમ તમે ઉરે મળ્યા છો લાકડા લઈ લઈ?
લાકડા લાકડા આ શું લાયા કયું?
હોય જ ને, લાયા જ ને તાર.
હે મેસા ઉતરો,
હા જ ને. પેંડા ખવા, પેંડા ખવા, પેંડા ખવા.
મેસા ઉતરો પણ આમ ઉપર લાકડું મેં
લ્યો લ્યો પેડો ખો.
અલ્યા પણ મેલો કે લાકડું ના કાંધમાં છોડી છે તારી અપશકન કરવા થોડી આવો લાકડા લઈને હમા તકો છો તો આવે અહીંયા.
લાકડું મેં ના હું તો હમણાં જઉં, મારું ઘર છે ને હમણાં.
ક્યાં તમારું ઘર છે હમણાં?
આમ ગામમાં જઉં રહું.
તમારા બાએ હમણાં ઘર નથી કર્યું હોય. આ દ્રષ્ટા મેં હેડતા નહીં, મારે કાળું નહીં મેલું.
હું તો ગામમાં જઉં રહું.
હા, ગામમાં તો આ ક્યાં હેડવાનું છે? આમ સડી જવું પડે.
ના ના, શીલો લઈને આવે રો અહીંયા નહીં આડી, હું ગારો છે.
બોલતા ખેતર તો મારું, ખેતરમાં પગ ના મેલતા ના સાંખલા ભાજી નાખી. આવા લાકડા લઈને થોડે આવો છો, અપશકનો છો તમે.
શીલો છે ભેંસનો.
જો એ મોરે લાકડા લાકડા
જ્યાં હોય ત્યાં મોરે મોરે લાકડા લઈને હેડે આવતા હોય. કાં કામ સારું કર્યું નથી, દોડ્યા નથી રે.
હા, મને શું ખબર કે આ લાય. હા, મને શું ખબર કે આવું લઈને આયા તમે.
અમે તો બધું લાવો, તમારે તો જિંદગી જતી રહી આમાં આમાં
હા, ના ના, તમારે
લાકડામાં લાકડા
લાકડામાં લાકડામાં જઈને લાકડામાં જવાના. તમે તો જુઓ શું કાં પેંડા ખવાર તો પેંડા ખવાર.
પણ તમારે કેવું પડે ને કે ઘરે કેવા આવવું પડે ને.
ભાઈ પણ ત્યાં તોલ દોસ્ત ભાઈ
પેંડા તો ખાયા છે પણ લાયું છે કોણ એમ કહો.
હા, આ બે ભાઈ ભાગમાં લાયા છે એટલે કહું છું.
એમ
હા,
પૈસા કોક કંથી લઈ આયા લાગે ને.
કેમ મમ્મી પૈસા વગર ના સાજો સાડો કરવા નથી રાજી. ગામમાં ફરાના ખાલી તો આમ વાંકી મોસું કરીને એ ગફુરજી પૈસા દૂતો જ લઈ જાજુ. ગફુરજી આમ છે ને તેમ. એટલે આ ગફુરજી ની તો ગામમાં વાહ વાહ થાય છે.
ના ના, પૈસા
તમે તો ક્ષેત્રમાં રહી રહીને આવી ગયા.
જા દીધું હેડજો હવે આને આજે લપા ના કરતો ફરી જા.
પૈસા લાયા લાગે. હે, હું શું કઉ છું, મારે મોડું થાય એમ છે ને, મારે ઘડીક હાલો, આમ હું લાકડાનો ભારો એક લેતો આવું.
પકડજી પકડજી પકડજી, અપશકનો છે ને એક તો અપશકન કર્યા વર.
કેમ
લાકડા તમારા બાએ ક્યાં કીધા છે? તારી મોરથી લાકડા
એટલે લાકડો તો હારો હામાં.
લાકડા ના હારો, લાકડા આટો કૂટો ને લાકડા ઈ હારા ની લોટે ના હારો.
એમ
આમાં અપશકન ના કરાય કોઈ દાડો તમારે.
તો હું બેસી જાઉં, વળતા ભારો લેતા આવશો લાકડાનો? વળતા લેતા આવજો ભારો લાકડાનો.
યા હેડ દી ભાઈ, હેડવા કોણ આ નહીં.
હે,
અને કે નક મગર મોઢો માર ખાઈને પડશી હેઠો એક આદમી તો
એ આપણો તો મારે નહીં આવવું.
હેડ ઘરે, હેડ ઘરે જતા રહો.
આના ઉપર શું કહેતા આને?
ઉલા ઉલા
હે, હે, આ ઉલા ઉપર લાકડાનો ભારો લેતા આવજો વળતા.
ઉલા ઉલા
હેડો
હો,
ભયા તા
આપણે ઘરે જતા હેડ ચાલ આવું નહીં ઘરમાં મિલ જાય.
હજી પાછા વળી જાય. સની શું છો તમે તો?
તો મારે તો જાવું કે નહીં હમણાં ઘરે અમે.
અલ્યા ના નથી પાડી મારા ખેતરમાં થઈને ના હેઠો.
હા તો હું તો આમ જઉં રહું.
ભાઈ જા દી લપ જાય લપ જાય જા દી.
એ આ તમાર બે ને ભેળો કોઈ દાડો રાગ નહીં આવે આના ઉપર.
એ ચોથી આયા.